નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી અને પેન્શન માટે મોટી ભેટ જાહેર કરવામાં આવી છે અને એક આનંદના માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે ગુજરાત સરકારના કર્મચારી છો, પેન્શન ધારક છો, તો મારા માટે આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તે લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ મિત્રો સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે ખૂબ જ રાહતના સમાચાર મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આપણે વિગતવાર માહિતી. જો મિત્રો, ગાંધીનગર ન્યૂઝ દ્વારા ગુજરાત સરકાર કર્મચારીઓના ટૂંક સમયમાં જે વધુ સારા સમાચાર મળશે. વાસ્તવમાં ગુજરાત સરકાર દ્વારા સરકાર કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કર્યા બાદ હવે સરકાર કર્મચારી વધુ એક ભેટ આપવા જઈ રહી છે. ગુજરાત સરકાર કર્મચારીઓને એચઆરએમાં વધારો કરવાનું વિચારી રહી છે. ભૂપેન્દ્ર સરકાર ચાલી રહી છે વિચારણા. ગાંધીનગર ખાતે ભૂપેન્દ્ર પટેલ સરકાર એચઆરએનો વધારો એચઆરએમાં વધારો કરવાનો વિચાર કરી રહી છે. આપણે જણાવી દઈએ કે ગત ચાર જુલાઈ બે હજાર ચોવીસ રાજ્ય સરકાર પર સાતમા પગાર પંચ લાભ મેળવવામાં રાજ્ય સરકારને કર્મચારીના કેન્દ્રમાં ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો વધારો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આપવાની જાહેરાત કરી હતી. ચાર જુલાઈ મોંઘવારી ભથ્થામાં ક્યાં હતો વધારો? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકારના કર્મચારી વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારોની કર્મચારીઓને કેન્દ્ર ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કરવા લાભ એક જાન્યુઆરી બે ચોવીસથી આપવાની જાહેરાત કરી હતી. મોંઘવારી ભથ્થાના મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવા તથા અન્ય એમ કુલ મળીને સાત ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગી અને અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્તિ કર્મચારીઓને એટલે કે પેન્શન મળશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. એરિયર્સ પણ કેટલું ચૂકવાશે? તો મિત્રો, સાથે જ એવું પણ જણાવવામાં આવ્યું હતું કે મોંઘવારી ભથ્થું છ માસની એટલે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી તફાવતની રકમ તેમ તો ચૂકવવા પગાર સાથે ચૂકવવામાં આવશે. તદનુસાર જાન્યુઆરી બે ચોવીસ તથા ફેબ્રુઆરી બે હજાર ચોવીસ તફાવતની રકમ, જુલાઈ બે ચોવીસના પગાર સાથે માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસની તફાવતની રકમ તફાવતની રકમ ઓગસ્ટ બે ચોવીસના પગાર સાથે તેમજ મે જૂન બે ચોવીસના મોંઘવારી ભથ્થા એરિયર્સની રકમ સપ્ટેમ્બર બે ચોવીસના પગાર સાથે કર્મયોગી ચૂકવવામાં આવશે. અગિયારસો ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા ચૂકવશે સરકાર. રાજ્ય સરકાર એરિયર્સ કુલ મળીને અગિયારસો ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓની ચૂકવણી કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કર્મચારીઓના હિતકારી નિર્ણય અમલ માટે નાણાં વિભાગ દ્વારા જારી કરેલા આદેશ કરવા અંગે પણ સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.